શાહગોરા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વીસમો સમૂહ શાદી સમારોહ યોજાયો. શાહગોરા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વીસમો સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ શાદીમાં બાવીસ દુલ્હા દુલ્હન નિકાહના પાક બંધનમાં બંધાયા હતા. સંસ્થા દ્વારા શિક્ષિત દાતાઓ દ્વારા દુલ્હનોને ઘરવખરી ચીજવસ્તુઓની ભેટ આપવામાં આવી હતી. ઉપસ્થિત સર્વોએ દુલ્હા દુલ્હનને મુબારકબાદ પાઠવી હતી.
सल्लल्लाहु अलैहि वसल्लम। इल्लल्लाहु व अशहदु अन्ना मुहम्मदन अब्दुहु व रसूलुहु।
शेख यूनुस भाई इब्राहिम भाई की साहबजादी, उनका नाम नसरीन बानो, उनकी तरफ से इज्तिमाई निकाह के अंदर कुरैशी समीर भाई ज़फ़र भाई के वकील हैं, उनकी वकालत से, इन दोनों शाहिदों की शाहिदी से, हाज़रीन मजलिस की शहादत से, निकाह शरा की शरूत से मिसल महर तीन हज़ार सात सौ।
આજરોજ આપણા ભાવનગર શહેરના શાહગોરા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વીસમો સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ શાદીમાં કુલ બાવીસ જેટલા દુલ્હા અને દુલ્હનો નિકાહના પાક બંધનમાં બંધાશે. તેથી તમામ દુલ્હા અને દુલ્હનોને આપણે નિકાહની મુબારકબાદી આપીએ છીએ. આપણા ચેરિટી ટ્રસ્ટ દ્વારા આપણે દહેજનો સામાન સખીદાતાઓ દ્વારા અને ચેરિટી ટ્રસ્ટ દ્વારા દેવામાં આવ્યો છે. અને આ વીસમો સમૂહ શાદી છે. આપણા સિરાજ બાપુ વર્ષમાં ત્રણ વાર સમૂહ શાદીનું આયોજન કરે છે, તે ખૂબ જ ખુશીની વાત છે.
જોડા જોડાને આ એને સારી જિંદગી સુખ અને શાંતિથી વીતે અને તમામની દુઆઓ કબૂલ થાય એ પ્રમાણે અહીંયા દુઆઓ કરવામાં આવી હતી. હું આ
जोड़ों को आबाद रखे, साथ रखे, नेक साले औलाद अता फरमाए। अल्लाह इनके माँ बाप का फर्मा बरदार बनाए, अल्लाह अच्छा इंसान बनाए, नेक बनाए, पंजगाना नमाजी बनाए।